સુઈગામના જેલાણાથી ગોલપ સુધીના ડામર રોડ પર ગાબડું. મેઘતાંડવને એક માસ ઉપરનો સમય વીતવા છતાં સુઈગામ તાલુકાના જેલાણાથી ગોલપ રોડ પર પડેલું ગાબડું પૂરવાની હજુ ફુરસત મળી નથી. આ બાબતે ગોલપના શિવાજી સારેકજી રાજપૂતે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મેઘતાંડવને આજે એક માસ ઉપરનો સમય થઈ ગયો છે. જેલાણાથી ગોલપ રોડ તૂટતા સ્ટેટ વિભાગ મારફત મરમ્મતના કામો હાથ ધરી મામૂલી ખાડાઓ રિપેર કરી લાખો રૂપિયાના બિલો ઉઘરાવી ગયા, પણ સ્ટેટ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરને 10 ફૂટનું ગાબડું ન દેખાયું. આ સિંગલ પટ્ટી રોડ પર રોજના લોકો નીકળે છે, જ્યાં રાત્રિના સમયે કોઈ 500થી વધુ વાહનોની અવરજવર, બાઇક ચાલક આ ખાડામાં પટકાયો અને કોઈ અઘટિત ઘટના સર્જાય તો જવાબદારી તંત્રની રહેશે. જો આ ગાબડું ઝડપી રિપેર નહીં કરવામાં આવે તો ગોલપના જાગૃત નાગરિક શિવાજી સારેકજી રાજપૂતે ભૂખ હડતાલ પર ઉતરવાની મીડિયા સમક્ષ ચીમકી ઉચ્ચારી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મેઘતાંડવમાં જે જે જગ્યાઓ ઉપર સ્ટેટ વિભાગના રોડો વાવ, સુઈગામ અને ભાભર પંથકના તૂટ્યા છે, ત્યાં આગળ સ્ટેટ વિભાગની કામગીરી ચર્ચાસ્પદ બની ચૂકી છે. આ સિવાય વધુમાં વાવ, સુઈગામ અને થરાદ વિભાગ જેવા કે સુઈગામ રેસ્ટ હાઉસનું કામ, વાવમાં પ્રતાપપુરા રોડ, સણવાલ રોડ, જેલાણા ગોલપ રોડ, થરાદમાં સિવિલ હોસ્પિટલનું કરોડોનું કામ ચર્ચાના એરણે ચડ્યું છે, જેમાં સ્ટેટ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર અને સુપરવાઇઝરોની કામગીરી ચર્ચાસ્પદ બની છે, પરંતુ કોઈ તપાસ થતી નથી. તો વાવ, સુઈગામ અને થરાદ પંથકના સ્ટેટ વિભાગના નેજા હેઠળ ચાલતા કામોમાં વિજિલન્સ તપાસ થાય તો કેટલાય જવાબદાર અધિકારીઓને જેલના સળિયા પાછળ જવાની નોબત આવી શકે છે. મેઘતાંડવમાં વાવ, સુઈગામ પંથકમાં થયેલા મરમ્મતના કામોમાં ભારે બૂમરાડ ઉઠી છે.